નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં વિષય પર ખેડૂત મિત્રો, પુણેની અંદર 5 દિવસનું એક્ઝિબિશન એટલે કે કૃષિ મેળો ચાલતો હતો. તો એની અંદર ABCvesma એટલે કે એગ્રી બિઝનેસ સેન્ટર વેસ્માથી અમે વિઝિટ કરી હતી. તો એના વિશે થોડી આજે આપને વાત કરીશું. તો આ જે પણ કૃષિ મેળો છે એ ભારતનો મોટામાં મોટો કૃષિ મેળો છે. અહીં ઘણી કંપનીઓના સ્ટોલ લગાવવામાં આવે છે અને અહીં વિઝિટ કરવાના પણ પૈસા આપવા પડે છે, કારણ કે આપણા એરિયાની અંદર જે પણ કૃષિ મેળા યોજવામાં આવે છે તો એ ફ્રીની અંદર હોય છે, એટલે કે મફતની અંદર આપણે એમાં વિઝિટ કરી શકીએ છીએ. પણ અહીં એવું નથી. અહીં આપણે વિઝિટ કરવા માટે એક દિવસના 150 રૂપિયા અને 5 દિવસનો જો પાસ લઈએ તો 300 રૂપિયા ચૂકવવા પડે છે અને ત્યાર પછી જ આપણને અંદર એન્ટ્રી મળે છે, એટલે કે અંદર જવા દેવામાં આવે છે. તો અંદર ઘણા બધા ડોમ બનાવવામાં આવ્યા હોય છે. 5 ડોમ બનાવવામાં આવ્યા છે, જેની અંદર અલગ અલગ કેટેગરીની અંદર વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. પ્લાસ્ટિકનો ડોમ અલગ છે, એગ્રી ઇનપુટનો ડોમ અલગ છે, પાણી વ્યવસ્થાપન, સાધન અને ઉપકરણ, નર્સરી, લઘુ ઉદ્યોગ, તે વગર જે મોટા સાધનો છે, ટ્રેક્ટર છે યા કોઈ બીજા મોટા સાધનો છે, એના અલગ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. તો આની અંદર વિઝિટ આપણે જ્યારે કરીએ છીએ ને, તો ઘણી બધી વસ્તુ નવી જે આવી છે એ આપણને જોવા મળે છે. તો અમે એકે એક ડોમ પર અલગ અલગ વિડીયો તો બનાવીશું જ. આગળ અમે એક વિડીયો મૂકી ચૂક્યા છે જે પ્લાસ્ટિક ડોમની ઉપર અમે બનાવ્યો છે. એવી જ રીતે અલગ અલગ ડોમના વિડીયો પણ અમે બનાવીશું કે શું ત્યાં જાણવા જેવું છે, શું ત્યાં જોવા જેવું છે, નવી વસ્તુ કઈ હવે ખેતીની અંદર આવી શકે છે. તો આ પ્લાસ્ટિક ડોમ છે, તો પ્લાસ્ટિક ડોમનો વિડીયો અમે અગાઉ બનાવી ચૂક્યા છીએ, તો આપ એ જોઈ શકો છો. ત્યારબાદ એગ્રી ઇનપુટ એટલે કે ખાતર દવાનો ડોમ આવશે, તો એની માહિતી એ ડોમ.
ડોમ છે. તો અહીં એગ્રી ઇનપુટ એટલે ખાતર, દવા, બિયારણના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. એટલે એની જે પણ કંપની છે એ કંપનીઓના સ્ટોલ લગાવવામાં આવે છે. તો અહીં ઘણી બધી કંપનીઓના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે અહીં જે નવી કંપની છે ખાતર, દવા, બિયારણમાં એ તો ખરી જ, પણ જે જૂની કંપની છે, જે કંપનીઓને આપ જાણો છો, જેમ કે એગ્રી બિઝનેસ સેન્ટર વેસ્ટમાં પણ આ કંપનીના ડીલર છે સ્માર્ટ કેમ ટેકનોલોજીસ, જેને આપણે મહાધનના નામથી ઓળખીએ છીએ, તો એ કંપનીના સ્ટોલ પણ ત્યાં લગાવવામાં આવ્યા છે. એટલે ફક્ત નવી નહીં પણ જૂની કંપનીઓ જેને આપણે જાણીએ જ છીએ એ કંપનીઓ પણ સ્ટોલ લગાવે છે, કારણ કે એમની પણ ઘણી નવી પ્રોડક્ટ હોય છે કે જેઓ ખેડૂત સુધી પહોંચાડવા માગે છે, તો એ માટે તેઓ ત્યાં પ્રદર્શિત કરે છે. અહીં કૃષિ મેળાની અંદર ખાતરના નવા ગ્રેડ છે, તે ઉપરાંત નવી દવા, બાયોની અંદર નવી દવા, લિક્વિડની અંદર જે નવા નવા ગ્રેડ આવે છે એ ઘણા બધા ગ્રેડનું ત્યાં પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલે કે ત્યાં ગ્રેડ એ આપણને જોવા મળે છે. એ ઉપરાંત હવે ખેતીની અંદર જે પણ નવું આવી રહ્યું છે, કારણ કે આ ડોમની અંદર 2થી 3 યા એનાથી પણ વધારે સ્ટોલ એવા હતા જે એપ્લિકેશન બેઝ સ્ટોલ હતા. એટલે કે ખેડૂત મિત્રો, હવે જે ખેતીની અંદર નવું આવશે ને એ એપ્લિકેશન આવશે કે મોબાઈલની અંદર જ જે રીતે આપણે બીજી બધી એપ્લિકેશન વાપરીએ છીએ એ રીતે એપ્લિકેશનથી જ આપણને કયું ખાતર નાખવાની છે, કઈ દવા સ્પ્રે કરવાની છે, કયા સમયે પાણી આપવાનું છે, આ બધી વસ્તુ હવે આવશે.
તાત્કાલિક આપણે નહીં અપનાવીશું આ વસ્તુને, પણ હવે પછીનું ભવિષ્ય આ છે જે આપણે એક્સેપ્ટ કરવું પડશે અને એ રીતે જ ચાલવું પડશે. તો એના પણ ઘણા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. જે આપ આ સ્ટોલ જોઈ રહ્યા છો, આ સ્ટોલ પણ એ જ છે કે એપ્લિકેશન, આપણને એપ્લિકેશન હશે, એ એપ્લિકેશન પર આપણને જે પણ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવશે એ પ્રમાણે આપણે ખેતીની અંદર એ વસ્તુ કરવાની રહેશે અને આપણને સારું રિઝલ્ટ મળશે. તો આવી રીતે આ કૃષિ મેળામાં ટેકનોલોજીની રીતે પણ ઘણી બધી વસ્તુ આપણને જોવા મળી છે. હવે આપણે બહાર આવી ગયા છે. આ ડોમની બહારનો નજારો છે. તો અહીં આ ઘણા સ્ટોલ લગાવ્યા છે. આ સ્ટોલ કોઈ એક વસ્તુના નથી, મલ્ટિપલ છે. એટલે કે એક જ કંપની ઘણી બધું કામ કરતી હોય તો એના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. આપ આ સ્ટોલ જે જોઈ રહ્યા છે, આ કંપનીના આપણે એક અલગથી વીડિયો બનાવીશું, કારણ કે આ જે પણ કંપની છે એ ઓછી જગ્યાની અંદર વધારે ખેતી કેવી રીતે કરી શકાય છે એ માટેના છે. અને આ બહાર ઘણા બધા સ્ટોલ લગાવવામાં આવ્યા છે જે આપ જોઈ શકો છો. ત્રીજા નંબરનો જે ડોમ છે એ પાણી વ્યવસ્થાપન છે, એટલે કે પાણી વ્યવસ્થા છે. તો આ ડોમની અંદર જે પણ પાણીને લગતા સાધન છે, એટલે કે ડ્રીપ ઇરિગેશન છે, સ્પ્રિંકલર છે, મિની ફુવારા છે, ફોગર છે યા કોઈ નવી ટેકનોલોજી છે, તો એના રિલેટેડ આ ડોમની અંદર પ્રદર્શિત કરવામાં આવ્યું છે. એટલે કે મોટર હોય યા બીજું પાણીને રિલેટેડ જે પણ વસ્તુ હોય એ બધી વસ્તુ અહીં પ્રદર્શિત કરવામાં આવી છે. તો આપ એ જોઈ શકો છો. ત્યાર પછીનો જે ડોમ આવશે એ સાધન અને ઉપકરણનો ડોમ આવશે. તો ત્યાં આપણે એ ડોમની માહિતી આપને આપીશું. તો આપ અહીં પાણી એટલે કે પાણી વ્યવસ્થાપનનો જે પણ ડોમ છે એ જોઈ શકો છો કે એમાં કયા પ્રકારના 4 નંબરનો ડોમ છે સાધન અને ઉપકરણ. તો આ જે પણ ડોમ છે તો એની અંદર બધા સાધનો પ્રદર્શિત કરવામાં આવ્યા હોય છે અને ઉપકરણો. આપ આ ડોમમાં જે પણ સાધન જોશો, એટલે કે ટ્રેક્ટર છે, સ્પ્રે પંપ છે, મિની ટ્રેક્ટર છે, એને લાગતા સાધનો, પાર્ટ્સ, જે પણ વસ્તુ છે એ બધી વસ્તુ આ ડોમની અંદર પ્રદર્શિત કરવામાં આવી છે. તો આપ અહીં જોઈ શકો છો કે નાના મિની ટ્રેક્ટર છે, પાવર ટીલર છે, એ બધી વસ્તુ પ્રદર્શિત કરવામાં આવી છે.
પાંચમો ડોમ છે નર્સરી. આ ડોમની અંદર નર્સરી એટલે કે બાગાયતી પાકના જે પણ સ્ટોલ છે એ લગાવવામાં આવ્યા છે. તો એના માટેના જે સાધન, કલમ યા પછી કોઈ બીજી વસ્તુ જે પણ નર્સરી પાકને લાગતા વળગતા સ્ટોલ છે એ અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. તો આપ એ પણ જોઈ શકો છો. તે ઉપરાંત છઠ્ઠા નંબરનો જે ડોમ છે એની અંદર લઘુ ઉદ્યોગના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે, જેની અંદર ઘરની અંદર વપરાશ થતી વસ્તુઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. ખેડૂત મિત્રો, અમે આપને પૂનાની અંદર ઈન્ટરનેશનલ એકઝીબીશન અને કન્વેન્શન સેન્ટરની આ જે પણ ત્યાં સ્ટોલ લાગ્યા હતા એની એક વિડીયો દ્વારા આપને ત્યાં કેવી રીતના સ્ટોલ હતા એ બતાવવાની કોશિશ કરી છે. તો આપ એ જોઈ શકો છો. અને આપને કોઈ પણ વસ્તુની વધારે માહિતી જોઈએ તો આપ અમને મેસેજ દ્વારા કહી શકો છો. તો અમે એ સ્ટોલના વિશે યા એ પ્રોડક્ટના વિશે આપને વધારે માહિતી આપી શકીશું. અને ખેડૂત મિત્રો, અમને ત્યાંથી જે પણ કંઈ નવું જાણવા મળ્યું છે એ વસ્તુ પર, એ વિષય પર અમે અલગથી વિડીયો બનાવતા રહીશું. ઘણી વસ્તુના અમે ત્યાં ઇન્ટરવ્યૂ લીધા છે, તો એના પણ અમે આપને વિડીયો બનાવી અને બતાવીશું, જેથી આપને પણ એ વસ્તુની જાણ થાય. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.